દોઢસો માં બે દોઢસો રૂપિયા જોડીના દોઢસો.
ચાલો લાલ દરવાજા મિત્રો આવી ગયા હો અમે ખરીદી કરવા. તમારે આવું તો આવી જાજો અહીંયા. જો અહીંયા ટેન્ટ છે. જો તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અમદાવાદના લાલ દરવાજે અને તમે જોઈ શકો છો કે અમદાવાદ લાલ દરવાજાનો નજારો કેવો છે કે તમામ વસ્તુઓ તમને ત્યાં મળશે. તો વ્લોગને અંત સુધી જોતા રહેજો મિત્રો, આપણે તમને સંપૂર્ણ vlog બતાવીશું. હાલો, દોઢસો જોડી લેવી હોય ને તો લાલ દરવાજા આવી જજો. જોઈ લો, અહીંયા દોઢસો જોડી આપે. હા, દોઢસો બે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે લાલ દરવાજાનો નજારો અને તમામ વસ્તુઓ કે નાના છોકરાના કાપડથી માંડી અને તમામ વસ્તુઓ તમને લાલ દરવાજે મળશે. તો આ vlog તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરજો. અને આ જે બાજુમાં છે તે અમદાવાદની જે હાઈકોર્ટ છે તે છે, પણ તેનો નજારો પણ તમે જોઈ શકો છો. અને કે લાલ દરવાજાની પણ એક અંદર નગર દેવી જે ભદ્રકાળી માતાજીનું મંદિર છે તો તે પણ અમે બતાવી રહ્યા છીએ. તો જુઓ અને vlog સારો લાગ્યો હોય તો આગળ શેર કરવાનું ભૂલતા નહીં.